નમસ્કાર, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પોર નજીક ઢાઢર નદીના બ્રિજ પર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો, ટ્રક ચાલકે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો. વડોદરા જિલ્લામાં પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર આવેલા પોર નજીક આજે વહેલી સવારે ઢાઢર નદીના બ્રિજ પર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા અફરાતફરી મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પોર નજીક બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા દોડધામ મચી જવા પામી હતી. એક ટ્રકમાં આશરે 30 ટન વજનના ભારે ભરખમ લોખંડના રોલ ભરેલા હોય, જે રોલ ટ્રકના કેબિન ઉપર ફરી વળતા ડ્રાઈવર ફસાઈ જવા પામ્યો હતો, જેની જાણ કરજણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હોલ મેટ્રો ટૂલ્સનો ઉપયોગ કરી ચાલકને સહી સલામત બહાર કાઢી એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સર્જાયેલા અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ડ્રાઈવર, ક્લીનર તેમજ અન્ય એક વ્યક્તિ નાની મોટી ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર અવી સૈયદ, કરજણ.